આજે વાત કરવી છે કે એવા સાહિત્ય કલાકારની કે જે કહે છે કે મને rajkot સિવિલ હોસ્પિટલમાં કડવો અનુભવ થયો છે અને ત્યાં મને પૂરી સુવિધા નથી મળી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં મારી પાસે અડધું જ બિલ લેવામાં આવ્યું છે અને પોલીસે પણ મારી રજૂઆત જોઈ કલાકમાં જ એફઆઈઆર નોંધી છે. જ્યારે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરનું કહેવું છે કે શું VVIP ઓળખાણને કારણે જ્યારે તમે ફોન કરાવો છો ત્યારે લાઇનમાં ઊભેલા બીજા દર્દી સાથે તમે અન્યાય નથી કરતા, અને જ્યારે બિલ આપવાનો ટાઈમ આવે છે ત્યારે એમ કહો છો કે હું માત્ર પાંચ ટકા જ બિલ આપીશ, આવું કેમ ભાઈ? જાણીએ શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. વાત છે કલાકાર હકાભા ગઢવીની કે જ્યારે એમનું બહેનનું એક્સિડન્ટ થાય છે અને એમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે હકાભા ગઢવીનું એમ કહેવું થાય છે કે મારી બહેનને સીટી સ્કેન માટે લઈ જવામાં આવે છે ત્યારે પાંચ કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડ્યું અને મેં નાના મોટા મંત્રીને ફોન પણ કર્યા પણ પૂરતી સુવિધા ના મળે. આખરે મારે પ્રાઇવેટ દવાખાનામાં જવું પડ્યું અને જ્યાં મારી પાસે અડધું જ બિલ લેવામાં આવ્યું. તો હકાભા, આમાંથી તમે આમ જનતાને શું સંદેશ આપવા માંગો છો? તમે તો સેલિબ્રિટી છો, તમે તમારા પરિવારજનોની સારી હોસ્પિટલમાં સારવાર કરાવી શકો છો, પણ આમ જનતાનું શું? એ એવી મોંઘીદાટ હોસ્પિટલનો ખર્ચ ન ઉપાડી શકે. એમની પાસે અડધું બિલ નહીં લેવામાં આવે, એમની પાસે તો પૂરું જ બિલ વસૂલવામાં આવશે. એ આમ જનતા પાસે આપની જેવી લાગવગ નથી કે નથી કોઈ એવા મંત્રી કે જેને ફોન કરી શકે કે અમારો વારો જલ્દી લઈ લ્યો, અમે અહીંયા લાઇનમાં ઊભા છીએ. અને સમાનતાનો અધિકાર તો બધાને છે ને. ડૉક્ટર માટે એક સેલિબ્રિટી પણ દર્દી છે અને આમ જનતા પણ દર્દી જ છે. અને હકાભા ગઢવી દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે મારું વર્તન જોઈ એક જ કલાકમાં એફઆઈઆર કરી આપવામાં આવી છે અને ગુનેગારોને પણ શોધી કાઢવામાં આવ્યા છે. સારી બાબત છે, જે પોલીસની કામગીરી છે, સારી કામગીરી છે, એમની સરાહના કરવી જોઈએ. પણ જ્યારે ગોંડલમાં એક યુવકનું રહસ્યમય મોત થાય છે અને અજાણ્યો વાહન ચાલક એને ઠોકર મારીને તે યુવકનું મૃત્યુ નિપજાવે છે, તો એ વિષય પર તમે ચૂપ શા માટે છો? આટલા દિવસ થયા તે અપરાધીઓ હજી પકડાઈ નથી રહ્યા, તેના વિશે પણ તમે કંઈક બોલો. અને હોસ્પિટલના ડૉક્ટરનો પણ એક વિડીયો સામે આવી રહ્યો છે જેમાં તે કહી રહ્યા છે કે ડૉક્ટરના હિસાબે માત્ર દોઢ કલાક જેટલો જ સમય લાગ્યો છે અને એ તમને સારામાં સારા ટાઈમની અંદર રિઝલ્ટ પણ મળેલું છે. સાંભળો હકાભા ગઢવી શું કહી રહ્યા છે, ત્યારબાદ ડૉક્ટર કે જે તેમને જવાબ આપ્યો છે.
માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવીને આજ હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને gujarat પોલીસનો મારા જીવનમાં બન્યો આ પંદર દિવસમાં, બારથી પંદર દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલ હોસ્પિટલ rajkot. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે, પાંચથી છ, સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં, એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે rajkot સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક બે કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં rajkot આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ પાંચ કલાકે સિટી સ્કેન થયું છે મારા બેનનું. પાંચ કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, પાંચ કલાકે સિટી સ્કેન થયું, ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માથે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસીટીવી કેમેરામાં જોઈ શકો છો, બારથી પંદર દિવસ થયા છે, હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ rajkot સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલે ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે. એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ rajkot એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે, એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી. એ તો મારી દયા છે, બચી છે. હજી મારા બેનને ભાનમાં ન આવ્યા હજી. આ મારા બેનનું ઇન્ટરવ્યુ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંત્રીસ ચાલીસ હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વકાડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકળમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો. કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા. અને બીજો સારો અનુભવ મને શું થયો છે હું તમને કહું. gujarat પોલીસનો મને બહુ સારો અનુભવ થયો. પહેલી વાર હું તો ગયો છું, મને આવી ખબર ન હોય એફઆઈઆર માટે હતો. મારી બેનનો એક્સિડન્ટ થયો, પાંચ વાગે ઉડાડીને વહી ગયો માણસ, એ તો નીકળી ગયો. બે દી પછી અમે ગયા ટંકારા પોલીસ સ્ટેશનમાં, ત્યાં ડ્યુટીમાં છે પીઆઈ છાસિયા સાહેબ. મેં કીધું સાહેબ કચરાનો ઢગલો પડ્યો એમાંથી એક નાનો એવો હીરો કે મોતી ગોતવા જેવી વાત છે સાહેબ. મને કે શું થયું બોલો. સાહેબ મને ઓળખો છો? મને કે હા હું તમે કલાકાર છો, તમને ઓળખું છું, બોલો. સાહેબ બેનનો એક્સિડન્ટ થઈ ગયો છે ને ગુનેગાર ભાગી ગયો છે. સાહેબ બે કલાકમાં એ ગુનેગારને સાસી સાહેબે પકડી લીધો. ટંકારા પોલીસ સ્ટાફે અને સાસી સાહેબે બે જ કલાકમાં ગુનેગારને પકડી લીધો, ગુનેગારને હાજર કર્યો અહીંયા. અને હું જો સાહેબ પાસે, સાહેબ એફઆઈઆર ફાડવાની છે. મને કે બે દી રહી જાવ ને કુબા. મેં સાહેબ ચાર દી રહી જાઉં, ચાર દી પછી ફાડજો. સાહેબ એમ જ કીધું કે હવે ઉભા રહો તમે, આપણે કલાક કલાક ઉભા રહો, કલાકમાં એફઆઈઆર ફાડી નાખી. મેં કીધું કેમ સાહેબ કલાકમાં તમે બે દી કહેતા હતા ને? મને કે તમારું જે પદ્ધતિ જોઈ મેં, વર્તન તમારું જોયું, કેવી રજૂઆત કરવી, એ મને હકુભા બહુ ગમ્યું. ને કે તમે કાયદો બતાવ્યો કે અત્યારે અત્યારે એફઆઈઆર ફાડો તો એમ એફઆઈઆર હું ન ફાડે કે મારે થોડીક તો નાની મોટી તપાસ તો મારે કરવી જ પડે કે. પણ ટંકારા પોલીસે અદ્ભુત કામ કર્યું છે. એફઆઈઆર પણ મારી એક કલાકમાં ફાડી નાખી છે. પાછું મેં એમ કીધું હોત છાસી સાહેબને કે સાહેબ તમે છાસી સાહેબ છો, હું તમને નામથી ઓળખું છું, અહીંયા મને બે ચાર જણે કીધું છાસી સાહેબ છે એમ, તો હવે જે સામે ગુનેગાર છે તમારા સમાજનો છે. તો સાહેબે મને બહુ સારી વાત કરી કે હકુભા અમે પોલીસ છીએ, અમે જ્ઞાતિવાદી નથી માનતા, જ્ઞાતિ જ્ઞાતિવાદીમાં માનતા નથી, અમારો તો કાયદો અમારો મહત્ત્વનો હોય છે. કોઈ પણ અમારો સમાજ હોય ગમે હોય તાત્કાલિક એફઆઈઆર ફાડી આવો. પહેલો અધિકારી મને બહુ ગમ્યો છાસિયા સાહેબ, ટંકારા પોલીસ સ્ટાફ, અહીં તો ધન્યવાદ આપું છું. આખા gujarat પોલીસને હું thank you કહું છું કે gujarat પોલીસે અદ્ભુત કામ કર્યું છે, ગુનેગારને બે કલાકમાં ગોત્યો છે અને મને સારો જવાબ આપ્યો છે, મારી એફઆઈઆર ફાડી, એટલે gujarat પોલીસને હું ધન્યવાદ આપું છું. અને ખાસ કરીને ટંકારા પીઆઈ છાસિયા સાહેબ અને ટંકારા પોલીસ સ્ટાફને હું ધન્યવાદ આપું છું. જય માતાજી, જય મોગલ.
ગઢવીજી, તમારા સંબંધીની તબિયતમાં જલ્દી સુધારો થાય એવી એક શુભેચ્છા. એની સાથે સાથે એક ડોક્ટર તરીકે હું તમને ત્રણેક વસ્તુ કહેવા માંગુ છું. ફર્સ્ટ ઓફ ઓલ, તમે જ્યારે rajkot સિવિલ હોસ્પિટલમાં ગયા અને સીટી સ્કેનમાં તમારા હિસાબે ત્રણ કલાક થયા, પણ ડોક્ટરના હિસાબે દોઢેક કલાક જેવો ટાઈમ થયો. પણ હું તમને એટલું ખાતરીપૂર્વક કહું છું કે દુનિયાની કોઈ બી સારી ડેવલપ કન્ટ્રી, યુએસ હોય, યુકે હોય, કેનેડા હોય, એમાં આટલો ટાઈમ નીકળી જ જતો હોય.
સીટી સ્કેન કાઢો એટલે કે મોબાઈલમાંથી ફોટો લેવો એટલું ઈઝી નથી હોતું. એની અંદર બીજી ઘણી બધી ટેકનિકલ વસ્તુઓ બી હોય છે. તમારે એનેસ્થેસિયા ઘણી વખત આપવો પડે, પેશન્ટ હલનચલન કરે તો બહાર કાઢવું પડે. એટલે આ બધી વસ્તુમાં જે તમારા ટાઈમની અંદર જે થયેલું છે, એક સારામાં સારા ટાઈમની અંદર તમને રિઝલ્ટ મળેલું છે. બીજી વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે તમે જ્યારે તમારી ઓળખાણ કે તમારા સેલિબ્રિટી સ્ટેટસના લીધે તમે બીજા પાંચ દસ કોલ કરાવડાવો છો, ત્યારે તમે શું બીજા જે ચાર પાંચ જણા લાઈનમાં ઉભા રહ્યા એની જોડે અન્યાય નથી કરતા હોતા? સિવિલ હોસ્પિટલના ડોક્ટરને ખાલી એટલું કામ નથી હોતું કે પેશન્ટ સાચવવાનું, જોડે જોડે સેલિબ્રિટી લોકોને મેનેજ કરવાનું હોય છે, VVIP સિન્ડ્રોમ વાળા લોકોને મેનેજ કરવાના હોય છે, અને એની જોડે જોડે જે બીજા કોલ આવે એને એટેન્ડ બી કરવાના હોય છે. એટલા માટે આપણો એવો આગ્રહ ખોટો કહેવાય કે આપણે ખાલી કોઈના જોડે કોલ કરાવીને આપણા પેશન્ટને આગળ લઈ જઈએ. અને ત્રીજી વસ્તુ, એના પછી તમે તમારા પેશન્ટને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં આગળ તમને સારી સારવાર મળી અને એના માટે મને ખુશી થાય છે. But at the same time જ્યારે બિલ આપવાની વાત આવી ત્યારે તમે કીધું કે હું ખાલી પાંચ ટકા બિલ આપીશ. આવું કેમ હકુભાઈ? તમે જયારે એક એક ડાયરાના ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા તમે લઈ શકતા હો, તો આપણી એવી કેમ એવી ઈચ્છા હોય કે આપણે આની અંદર મેડિકલની અંદર આટલું બધું ડિસ્કાઉન્ટ માંગીએ? હું તો ઉપરથી એમ કહું છું કે તમારા સંબંધી હતા, એની સાથે સાથે સિવિલ હોસ્પિટલના પાંચ છ લોકોને તમે જોડે લઈને એમની સારવાર મફતમાં કરાવવી જોઈએ. આપણે જયારે આટલા સક્ષમ છે તો આટલું કેમ ના કરી શકીએ? બસ એક તમારા સારા જે લોક ચાહના છે એવી રીતે તમારા લોક ચાહક તરીકે આ મારી અંતરની વાત તમારી જોડે રજૂ કરું છું. Thank you.
આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.